હેલો હેલો હા ભાઈ કેટલા વાગવાના છે ભાઈ અત્યારે હા અગિયાર વાગ્યા દસ વાગ્યા ભાઈ કા કેમ નથી આવ્યા ના પણ મેં તમને કીધું ને ભાઈ કે મામા એ બહાર છે ને અહીંયા બાપુજી ની તબિયત બરાબર નથી એટલે મારે રહેવું પડે બાપુજી ની તબિયત બીમાર છે દઈ શેક વેતી નો થઈ જાતો ઘર ભેગો અહીંયા થતો નહીં તો હમણાં આવું છું

ના ના એવું નથી ને છ મહિના નું કહું મેં કીધું પણ તારા મામા પણ ફોન કરાવ ગમે ત્યાં થી મને ફોન કરાવ અત્યારે નહીંતર હું હવે કરોડ ને કહું છું હવે હું ઓછી નહીં ઉતરું કારણ કે તમને ચાર દિવસ હું તમને ના અત્યારે હવે મારે કરોડ ને કેવું જ પડશે હવે વસ્તુ હું નહીં જાતે કરું કઈ વાંધો નહીં હું તો કરણ ભાઈ સાથે પણ વાત કરી લઈશું કરણ ભાઈ વાત કરી લઈશું ના એવું નથી પણ જે વ્યવહારિક અને વાત છે વ્યવહારિક અને વાત બધી મને ખબર પડે તું બેટીનો પણ ઘર ભેગી નો થા નહીંતર હવે આજે અત્યારે તો અગિયાર વાગ્યા છે હું જાતું કરું છું કાલ અમારે જો તું આખા દિન નથી આવતો તો મારા જેવી ભૂની ની કોઈ નથી આટલું યાદ રાખજે પણ એ તો ભાઈ અમે દવાખાના ના ના તારી બધી વાતો બંધ કર હમ હમ તારી ઠાવકી ની વાતો બધી બંધ કર ના એ ઠાવકી નથી મને આવડે છે ભાઈ તારા જેવી વાતો હું બધાય 500 કરતા આવડે હમ હમ હમ

ના પણ એ તો છે ને કે આપણે તમે મને ક્યારે પણ કીધું ગઈ વખતે તમે કીધું કે ભાઈ કઈ વાંધો નહીં તમારે આખા નું દસ ટકા લેખા આપવું પડશે તો એ રીતના આપણે આપ્યું તમને તમે અત્યારે પણ મને કીધું કે ફોનમાં ચાગલી નો અને તારી રમત રમવાનું બધું બંધ કરો તું દસ ટકા પંદર ટકા ને વીસ ટકા ની વાતો કરો ને બંધ થઈ જાય પેલા તું હોશિયારી કરો ને એ તારી હોશિયારી તો કેજે પણ એને એ તો તમે તારી હોશિયારી એટલે જ તને માહિતી કરાવી તું યાદ રાખજે તું જે વાત હતી અત્યારે તે તારી હોશિયારી ચાલુ કરી છે ને એનો તમે રિઝલ્ટ નો જવાબ પ્રોપર આપી છે હવે હિરલબા જાણે છે ને તું યાદ રાખ શાંતિથી તું શાંતિથી તું તાર તાર જેટલી વાતો કરવી એટલી કર આજ નહીં તો કાલ કાલ તો હું તને તેડાવી છે પણ તને હવે આ વખતે તને માપવો છે કે તું ક્યાં હું થી તું ક્યાં હું તારી હોશિયારી કરો હવે માર તને પ્રોપર માપવો છે હોશિયારી તું હોશિયારી જ કરશ

સમજો તમારા હાથ માં આવું પછી હું શું તું છું આપો છો એ ધંધાકીય શબ્દ નથી તો આટલા તને સુનિલભાઈ સુનિલભાઈ કરું છો તો તું આવતો કા નથી મારી કોઈ વાત વાત કરવા નથી આવવું અને તું મને એમ કે ધંધાકીય વાત કરવાની હોય સો ટકા કરવાની હોય નથી એમ નહીં તમારો એક અનુભવ મને થઈ ગયેલો છે ને જયારે મારી પાસે પૈસા નોતા અને તમે દસ ટકા તમે લીધું હતું એમ વિચારવું જોઈએ ત્યારે તમે જોઈએ તમે દસ ત્યારે તમે મને એવું કેતા હતા કે અત્યારે ને અત્યારે લઈ આવ મારી વાત તું આમ કીધું તેમ કીધું બંધ થઈ જા તું જે તારી ચાલા કઈ રમત ની બધી બંધ થઈ જા પેલા ના એવું નથી આ તો હું ખાલી કઉ છું તમને વાત કરું છું એટલું બોલો ને એટલું મને કેવાનું

આવો તી દીકરા હવે તમ ક્યાં સુધી નથી આવતા ને મારે જોવું છું સમજ્યા ના તો પૈસા આપવાના જ છે તમને આપવાના જ છે ને આપણે તમે મને કીધું એ રીતના એ પડે ને મહિના થી થઈ તો નથી હું તમને પૈસા લીધું હું તમને એક વસ્તુ કહું તમે જે રીતના મને શબ્દ આપ્યા એ અમે બીજી જગ્યા ધંધાકીય રીતના આવી રીતના નથી આપી શકતા આજે મારે નવ દસ લાખ રૂપિયાનું પેમેન્ટ

તું મારા મોઢામાં બધી આંગળીઓ નાખીને બોલાવતો જ ને પાછું મને તું એમ કે હું ક્યાં કઉ છું ભાઈ આ તું જેટલો શાંતિ થી વાત કરી રહ્યો છે ને અને એક એક ના જવાબ તને આપીશ જા તું તારા અત્યારે તારા ટાકાની સેવા કરી લે